અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 79મા સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 79મા સ્વાતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં બાળકોના રંગારંગ કાર્યક્રમોથી લઈને ધ્વજવંદન સુધીના અનેક કાર્યક્રમો યોજાયા. ઉજવણીમાં અમદાવાદના નાગરિકોમાં એકતા અને પ્રગતિનો ભાવ જોવા મળ્યો. માનનીય મેયરે ધ્વજવંદન બાદ નાગરિકોને સંબોધન કર્યું, જેમાં તેમણે અમદાવાદને વધુ હરિયાળું અને ટકાઉ ભવિષ્ય તરફ લઈ જવાની સંકલ્પની વાત કરી. આ પ્રસંગે શહેરના વિકાસ અને પ્રગતિના માર્ગ પર આગળ વધવાનો સંકલ્પ લેવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મેયરના સંબોધનમાં નાગરિકો માટે પ્રેરણાનો સંદેશ હતો. તેમણે શહેરને સ્વચ્છ, હરિયાળું અને ટકાઉ બનાવવા માટે સૌ નાગરિકોને સહયોગ આપવા આહવાન કર્યું હતું. સ્વતંત્રતા દિવસની ઉજવણીના આ પ્રસંગે બાળકોએ દેશભક્તિના ગીતો અને સાંસ્કૃતિક નૃત્યો રજૂ કરીને સૌનું મન મોહી લીધું હતું. આ કાર્યક્રમમાં શહેરના પદાધિકારીઓ, અધિકારીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉજવણી માત્ર એક રાષ્ટ્રીય પર્વ તરીકે જ નહીં, પરંતુ શહેરના ભવિષ્ય માટેના સંકલ્પ તરીકે પણ એક ખાસ સંદેશ આપ્યો હતો. મેયરના ભાષણ બાદ નાગરિકોમાં શહેરના વિકાસ માટે વધુ યોગદાન આપવાનો ઉત્સાહ જોવા મળ્યો હતો. અમદાવાદના નાગરિકો આ પ્રસંગને યાદગાર બનાવીને એકસાથે મળીને શહેરના વિકાસ માટે કામ કરવા માટે પ્રેરિત થયા હતા.
અમદાવાદ શહેર Policy for Good Construction Practices બનાવનાર દેશનું પ્રથમ શહેર બન્યું છે. તેમજ નેટ ઝીરો 2070ના લક્ષ્યાંકને હાંસલ કરવા એક પેડ મા કે નામ અને મિશન ફોર મિલિયન ટ્રીઝના મંત્ર સાથે Urban Greening Policy Measures for a Greener Ahmedabad તૈયાર કરી અમદાવાદ શહેરને ગ્રીનેસ્ટ સિટી ઓફ ઇન્ડિયા બનાવવાનો પ્રણ લીધો છે.